સીતારામ બધાને સ્વાગત છે આજનો નવા વ્લોગમાં આપણા. તો આજે આપણે ફરી પાછી કોટન ઉપર સાડીઓ છે, જે ડોલા કોટન સ્લીક આવે, જેકાટ બોર્ડરના પટ્ટામાં ફરીથી નવી વેરાયટી લઈને આવી ગયા છે. આ પણ આપણે સાંધો સાડી છે ને ફ્રેશ સાડી પણ ઘણી બધી છે. આગળ આપણે એના પણ તમને વિડીયા બતાવ્યું. પાલવ આવશે, લાલ કલરનો છે ને ઇંગ્લિશ કલર છે, ગોલ્ડન કલરનો પટ્ટો આવીએ અને સેમ બધી જ સાડીનો એક જ ભાવ છે, 300 રૂપિયા, કોઈ પણ સાડી લ્યો. આ રીતના ડિઝાઇન આવશે ફ્લાવરની. આપણે તમારે બ્લાઉઝ તો છે જ નહીં, જો તમારે બ્લાઉઝ જોતું હોય તો સાડી છે 6 મીટરની, તો તમે સાડીમાંથી બ્લાઉઝ કાઢી લ્યો, બાકી બ્લાઉઝ નહીં આવે. કોટન ઉપર આવીએ, જે આપણે એકદમ મસ્ત કોટન ઉપર છે લેરિયામાં. જો બ્લાઉઝ હશે એ કહેતી જઈશ ને નહીં હોય એ આપણે ના જ પાડતી હું. બાંધણીની ડિઝાઇન છે એકદમ મસ્ત. સાડીમાં અંદર ચમકની પટ્ટી આવશે. આપણે એનો બીજો કટકો છે ને આમાં પણ આપણે બ્લાઉઝ નથી. કોઈ પણ સાડી લ્યો, માત્ર 300 રૂપિયા જ છે. ડાર્ક બીટ કલર છે, એકદમ સ્મૂથ ને પોચું સ્લીક ઉપર કાપડ આવશે. આ આપણે એનો પાલવ છે. આખી સાડીમાં વ્હાઈટ ડિઝાઇન આવશે. એકદમ ચમકતું કાપડ છે ને અહીંયા ચિકન વર્કની પટ્ટી આવશે નીચેના ભાગમાં ને બ્લાઉઝ આમાં છે. આખો એમને એમ બાંધો આવ્યો. અમુકમાં બ્લાઉઝ છે ને અમુકમાં બ્લાઉઝ નથી ને આપણે પાર્સલ સુવિધા કરીએ જ છીએ, આપણે કુરિયર કરીએ. તમારે પેમેન્ટ કરવાનું રહે પહેલાં અને કુરિયર ચાર્જ અલગથી આવશે. એકદમ મસ્ત અને લચકો કાપડ છે. એમાં પણ નીચે આપણી જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. આપણે પાલવ છે. આખી સાડીમાં ફ્લાવર આવશે. ફટાફટ જે સાડી જે ગમતી હોય ને એનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય.
વિડીયામાં ખબર પડી બે ભાગ અલગ અલગ છે. હાલો, આ તો વિડીયામાં જ કહી દઈએ, ખોટી બેનો હેરાન ન થાય. આ તો ફેલ છે આપણે, કેમ કે બે ભાગ અલગ અલગ નીકળ્યા છે, એટલે હવે બ્લાઉઝ પણ નથી બતાવવું. જેવું હોય એવું આપણે વિડીયામાં કહી દઈએ તો વાંધો ન આવે. આમાં પણ આપણે પાલવ આવીએ, પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં ગુલાબી કલરમાં છે. અને આની પહેલાં મેં જરાક વીડિયો બંધ કરી દીધો તો એ પણ બે ભાગ અલગ અલગ છે. કાલે માલ આવ્યો, પાર્સલ ખુલતો જાય ને અત્યારે આપણે એનો બાંધો ખોલીને સીધા ફોટા ડાયરેક્ટ જ વીડિયો ઉતારીએ, એટલે કોઈ નીકળી જાય એવી ઓવર હોવર થોડી ઘણી. આમાં પાલવ નહીં આવે ને આનું બ્લાઉઝ છે. જેકાટ બોર્ડરના ફોટામાં ગુલાબી આવશે, એકદમ મસ્ત છે બધી કોટન ઉપર, એકદમ મસ્ત. થોડું ઘણું તો પછી આવતું રહેતું હોય. આ ચેનલમાં દરરોજ આપણે સાડીના જ વીડિયો આવે, એટલે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. લાલ કલરની સાડી છે ને બ્લાઉઝ પણ છે, એકદમ સ્મૂથ કાપડ આવીએ આ રીતે. સાંધો આવે પણ સાંધો બહેનોને બધાને પાટલીમાં વયો જ જાય વધારે. હવે તો લગભગ બહેનોને ખબર પડી જ ગઈ કે સાંધો પાટલીમાં વયો જાય. બાકી તમારે જો કંઈ કોઈ ન કરતું હોય સાંધો, તમે આપણે કહેજો, આપણે બાજુમાં બેન કરે, આપણે કરાવી દી. હું સાંધાનો ચાર્જ તમારે 20 રૂપિયા થશે. પેમેન્ટ તો બધા બહેનોને પહેલાં જ કરવાનું રહે, આપણે સાડીઓ કુરિયર જ કરીએ. આ પણ એકદમ મસ્ત યુનિક કલર છે, કબૂતરી કલર. હું વધારે પડતી સાડી ગમે ને મોકલું ને ચેક કરીને જ મોકલું. અત્યારે તો હું ઉતાવળમાં કદાચ વીડિયો બનાવતી હોય તો મારું ધ્યાન ન હોય, પછી આપણે નિરાતે ચેક કરીએ તો ક્યાંય નીકળી આવે નુકસાન, એવું કાંઈ છે નહીં. પાલવ નથી ને બ્લાઉઝ છે ને એકદમ કબૂતરી કલર, એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. આ પણ કોટનમાં જ છે. આ રીતના આવશે. એમાં પણ લાલ કલર છે, જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. આપણે પાલવ છે, બ્લાઉઝ નથી. બ્લાઉઝ પાલવનો જ ભાગ જો બ્લાઉઝ અંદર નીકળ્યું, કોઈ કદાચ કોઈને ન ગમે તો એ રેડ બ્લાઉઝ તો આપણે ગમે ત્યાં થઈ જાય, મળી પણ જાય.
આપણે એકદમ મસ્ત. આની પહેલાં મેં આ પટ્ટામાં બાંધણીની સાડી ખૂબ વેચી, એ જ પટ્ટો છે એકદમ કાપડમાં. આ પટ્ટામાં સાંધામાં હજી બીજી પણ વેરાયટીમાં સાડીઓ છે. સાડીઓ એટલી બધી છે ને કે ફોટા મોકલાય એમ નથી, એટલે વીડિયો દરરોજ જોતા રહેજો. એવું હોય તો તમે મેસેજ કરીને નંબર આપી દેવા, એટલે હું મારા સ્ટેટસ મૂકતી હોય, ગ્રુપ મૂકતી હોય, એમાં તમારા નંબર જોઈન કરી દઉં એટલે તમને ઘાયે સ્ટેટસ જોવા મળી જાય. એટલે સ્ટેટસમાં ગ્રુપ છે આ જ નંબરમાં આપણું વોટ્સએપમાં. પણ એકદમ મસ્ત બીટ કલર, ઘાટો રતારું કલર છે ને એકદમ મસ્ત પીસ છે સાડીનો. પાલવ તો આમાંય પણ નથી. આ કોટનની વેરાયટી છે આખી અલગ અલગ, સ્મૂથ કાપડમાં, કોટન કાપડમાં. આમાં પણ પટ્ટો આવશે જેકાટ બોર્ડરનો ને આપણે પાલવ છે. અને તમને બ્લાઉઝ પણ બતાવી દઈએ, આપણે એનું બ્લાઉઝ છે. નીચે આપેલ નંબર છે ને એમાં સ્ક્રીનશોટ પાડીને ફટાફટ ઓર્ડર બુક કરજો. હોલસેલના ભાઈ જોતી હોય તો પણ મળી જાહે. આપણે બ્લાઉઝ છે અને આમાંય પણ આપણી પાલવ નથી. સેમ એક જ આખા વિડિયાની સાડીમાં બે આપણે ફોલ્ટવાળી નીકળી છે. એક તો ખુલી ગઈ હતી મારાથી, એક તો મેં બંધ જ કરી દીધી. બાકી 300 જ રૂપિયા છે, ગમે એ કોઈ પણ સાડી લ્યો, આખી સાડીનો ભાવ આપણી એક જ છે. આમાંય જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે અને બ્લુ કલર છે. કાપડ આવશે સ્લીક ઉપર, એકદમ ચમકતું. લગ્ન પ્રસંગ પાત્ર એ આપણી પહેરી હોય તો પણ બહુ મસ્ત લાગે. આ બ્લુ કલરનો એનો એકદમ મસ્ત બ્લાઉઝ આવશે, નવડો એનો નીચે પટ્ટો આવશે, આપણે આમ નીચેનો ભાગ થઈ જાહે. બાકી જે નજીક રહેતા હોય ને એ ફટાફટ વિઝિટ કરજો ઘરે આવીને, એટલે તમને વધારે સાડી જોવાનો લાભ મળે. કેમ કે અહીં તો વિડીયા તો દરરોજ આવશે જ, આખા દિવસમાં એક જ વીડિયો મુકાઈશ, કેમ કે કાલે માલ આવ્યો ને કસ્ટમર આજથી ચાલુ થઈ ગયા છે, એટલે વીડિયો ઉતારવાનો તો ટાઈમ જ નથી રહેતો. જે રૂમમાં માલ પડ્યો હોય ત્યાં પછી ઢગલો હોય એટલે આપણે કેમ વીડિયો બનાવવો. આ પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. આખી સાડીમાં આવી રીતના ચોકઠા આવશે, એકદમ ફેન્સી છે. બ્લાઉઝ તો આમાં નથી, પાર્ટીવેર ટાઈપમાં સાડી છે.
આપણે ચોકઠા ડિઝાઇનમાં પાલો આવશે. તો બ્લાઉઝ હોય આર્યું તો આપણે કઈ જ દેવાનું, બધી જ સાડીનો ભાવ 300 રૂપિયા જ છે. એનું બ્લાઉઝ છે. નીચે આપેલા નંબર છે ને એમાં ફટાફટ વોટ્સએપ નંબર છે, સ્ક્રીનશોટ પાડો ને કોલ કરીને તમારો ઓર્ડર બુક કરો. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવી વેરાયટી સાથે નવા વ્લોગમાં. આવજો.